ગારીયાધાર નગરપાલિકામાં પાણીના પ્રશ્નો મહિલાઓનો હલ્લાબોલ. ગારીયાધાર નગરપાલિકા કચેરી ખાતે પાણીના પ્રશ્ને મહિલાઓ દ્વારા હંગામો મચાવ્યો હતો. હાલ ગારિયાધાર શહેરમાં પાણી માટે દેકારો બોલી રહ્યો છે, ત્યારે ગારિયાધાર શહેરના વોર્ડ નંબર ચાર ફુલવાડી વિસ્તારની મહિલાઓ દ્વારા પાણી બાબતે ઉગ્ર રજૂઆત માટે નગરપાલિકા કચેરી ખાતે દોડી ગયા હતા, પરંતુ નગરપાલિકા કચેરી ખાતે પાણીનો પ્રશ્ન સાંભળવા કોઈ અધિકારીઓ ન હોવાથી મહિલાઓ દ્વારા કચેરી ખાતે ચાર કલાક જેટલા સમય સુધી બેસી રામધૂન બોલાવી હતી. મહિલાઓએ જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં સમયસર પાણી આવતું નથી, પાણીના ટાંકા વેચાતા લેવા પડે છે. નિયમિત નગરપાલિકા કચેરી ખાતે વેરો ટ્રાય કરીએ છીએ, છતાં પણ હજુ પાણી આપવામાં આવતું નથી. અને પોલીસ દ્વારા મહિલાઓને કોઈ તોડફોડ ન કરે કરવા જણાવ્યું હતું. ત્યારબાદ નગરપાલિકા કચેરીના વહીવટીદાર મામલતદાર ચાવડા નગરપાલિકા કચેરી ખાતે દોડી આવ્યા. મહિલાઓને વહેલી તકે પાણીની સમસ્યાનું નિવારણ આવે તેમ જણાવ્યું હતું. વહીવટી દ્વારા મહિલાઓને ખાતરી આપવા બાદ નગરપાલિકા કચેરી ખાતેથી મહિલાઓ ગયા હતા. આમ ગારિયાધાર શહેરમાં હાલ પાણી માટે અલગ અલગ વિસ્તારમાં દેકારો બોલી ગયો છે. કરોડો રૂપિયાના ખર્ચે ગારિયાધાર શહેરમાં પાણીની લાઈન નાખવામાં આવી, જે નલ સે જલ યોજના અંતર્ગત કરોડો રૂપિયાની લાઈનો નાખવામાં આવી છે, પરંતુ પરિસ્થિતિમાં કોઈ ફેરફાર પડ્યો નથી. અશ્વિન કંસાગરા, G news, Gariadhar.
મારું નામ આશાબેન મજીઠિયા છે. અમે પાણીની રજૂઆત કરવા માટે આવ્યા છે નગરપાલિકામાં. નગરપાલિકામાં અમે બે વાગ્યાના આવ્યા છીએ, પણ કોઈ સાહેબ હાજર નથી. અને આવી રીતે કેટલી વાર મેં આવ્યા છીએ, પણ કોઈ અમારું સાંભળતા નથી. અને કચરાવાળા પણ નથી આવતા અને એમ વાળવા વાળવો કોઈ આવતું નથી. ને અમને અમે બહુ અમને બહુ ત્રાસ છે પાણી વગરનો. અઠવાડિયે દસ દિવસે અમારે પાણી આવે છે અને એ ટાઈમ વગરનું જ આવે છે પાણી. રાત્રે સાત વાગે આવે, ક્યારેક દસ વાગે આવે, કાંઈ નક્કી જ નહીં. એટલે અમે પાણીની રજૂ રજૂઆત કરવા માટે આવ્યા છીએ, તો આનો કાંઈક ઉકેલ આવતો નથી અમારે. અમે ફૂલવાડી વિસ્તારમાંથી આવ્યા આવ્યા છીએ, ચાર નંબરની શેરી, વોર્ડ નંબર ચાર.
હા, આજે તમે કોને રજૂઆત કરવા આવેલા છો?
અમે ચીફ ઓફિસરને રજૂઆત કરવા આવ્યા છીએ.
ચીફ ઓફિસરની મુલાકાત થઈ શકી છે?
નહીં નહીં નહીં, અમે અમે આવ્યા ત્યારે તરત નીકળી ગયા છે એ.
અમને ભાળીને ભાગી ગયા છે ચીફ ઓફિસર,
અને ત્યાર પહેલાં આવ્યા હતા ત્યારે ત્યારે નહોતા મળ્યા અને બધા કોઈ હાજર જ નથી હોતું.
અને એમ કે છે ભાવનગર છે એમ.
તો હાલ હાલ તમે શું કરશો? કચેરીમાં કોઈ હાજર નથી.
અમે ઘેરે નહીં જ જવાના આજે. આજે અમે અહીંયા બેસવાના છે.
અમે આજે અહીંયા બેઠ બેસવાના છીએ અને જ્યાં સુધી નહીં અમને જ્યાં સુધી આવશે નહીં ત્યાં સુધી અહીંયા બેઠા છીએ અમે.
અમને પાણી ઘરે નળ આપશે પછી આવશું.